Hello everyone, welcome to another vlog.
તો મિત્રો, તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. આજના બ્લોગમાં આપણે ઓલરેડી તમે પાછળનો બ્લોગ જોયો હશે તો તમને ખબર હશે કે હવે કિંગસ્ટન અમે હતા, તો હવે કિંગસ્ટનથી અમે જઈએ છીએ મોન્ટ્રિયલ. તો મોન્ટ્રિયલ જવા માટે અહીંયાથી કિંગસ્ટનની મોન્ટ્રિયલ, મોન્ટ્રિયલ તો નહીં પણ અમારું જે એરબીએનબી રાખેલું છે ને એ લવાલ સિટીમાં છે. તો લવાલ છે એ મોન્ટ્રિયલથી અડધો કલાક થાય. તો ટોટલ બસો ને બાણું કિલોમીટર અહીંથી થાય છે અને ત્રણ કલાક ને દસ મિનિટની અંદર અમે પહોંચવાના છીએ. વચ્ચે કદાચ એકાદો બ્રેક લેવો પડશે, પણ અત્યારે છે ને એવું દેખાડે છે કે સવા છ વાગે સાંજના પહોંચશું. અત્યારે ઓલરેડી ત્રણ વાગી ગયા છે બપોરે, તો સાંજના સવા છનો પ્લાન છે, પણ મને એવું લાગે છે અગર ઊભા રહેશું ને તો સાડા છ પોણા સાત જેવું તો ઇઝીલી થઈ જશે.
હમ
તો આજે તમને આપણે રોડની બધી સીનરીઝ અને કિંગસ્ટનથી જે લઈને ઠેઠ લવાલ સુધી જઈને ત્યાં સુધીની આખી જર્ની છે રોડ ટ્રીપ તમને સફર કરાવીશું અને નવી નવી નાની નાની ઇન્ફોર્મેશન કે જે તમે પ્રોબેબલી નહીં સાંભળી હોય કે સાંભળી હોય, જે બી હોય એ આપણે તમને જણાવશું. તો બહુ મજા આવશે. વેધર જબરજસ્ત છે, ક્લિયર સ્કાય છે અને ટેમ્પરેચર બી અત્યારે ઓગણત્રીસ ડિગ્રી છે, ટ્વેન્ટી નાઇન ડિગ્રીસ. તો રોડની ને ગ્રીનરી ને ખેતર ને બધાનો વ્યૂ એટલો જબરજસ્ત આવશે તો બહુ મજા આવશે. છેલ્લે સુધી આ બ્લોગને જોજો. ઘણા બધા લોકો મૂકીને વયા જાય છે. અગર તમે જોઈ શકતા હોય તો તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને તમે લાઈક કરજો, દસ લોકોને શેર કરજો અને એક હજાર સબસ્ક્રાઈબર સુધી અમને પહોંચાડી દો. ચાલો આપણે કરીએ શરૂઆત.
આ જો બોટ લઈને જાય છે. જો અહીંયા જે બધી આ તમે કાર જોવો છો ને એ આરવી છે. તમને રસ્તામાં ઘણી બતાવેલી છે કે જેમાં ખાવા પીવાનું ને રહેવાનું ને લોકોએ આરવી રેન્ટ ઉપર અહીંયા આવી રેન્ટ ઉપર આપે છે કે જે બી ડેસ્ટિનેશન ઉપર જઈને એ ગાડીમાં જ રહે ને સુવે ને જમવાનું ને બધું એનું રોડ ટ્રીપ જે લોકો કરતા હોય એ લોકો ત્યાંથી રેન્ટ કરીને જઈ શકે.
આ અત્યારે વન વે હાઈવે છે, બે લેન વાળું.
તો અમે એવી આશા રાખીએ છીએ કે આ વ્યૂ અમે જે લઈ રહ્યા છીએ તમને પણ મજા આવતી હશે.
તો આપણે મિત્રો તો હવે થોડો બ્રેક લઈ લઈએ.
આ વચ્ચે આવી ગયું છે થોડુંક બધું ગેસ સ્ટેશન ને ઓન રાઉટ. જો આપણે ફરીથી પેટ્રોલ યાર યાર પુરાવી લઈ. ઓન રાઉટમાં આવ્યું છે ગેસ સ્ટેશન હારે. તો અહીંયા જો થોડાક ઓછા ભાવ છે,
એક ઓગણત્રીસ નું છે.
એક ડોલર ને ઓગણત્રીસ સેન્ટનું. અને આજુબાજુ જોવો તમે, બધે ગ્રીનરી ગ્રીનરી જ છે. જો અહીંયા છે ને કેનેડામાં એવું છે, આપણે ક્યાંય આપણે એવો રેસ્ટ ગોતવો હોય કે એવું કાંઈ ગોતવું હોય તો હોટલનું નામ કે એવું કાંઈ સર્ચ કરવું પડે કે નજીકમાં કઈ હોટલ આવે છે કે એવું બધું. અહીંયા છે ને હરખું જ હોય, બધાયને હરખા જ નામ. ઓન રાઉટ હોય એટલે ઓન રાઉટ તમે સર્ચ મારો.
હા, પણ ઓન રાઉટ છે ને એ ઓન્ટારિયોનું છે કે ઓન્ટારિયો I think જવું પડશે કે ઓન રાઉટ ખાલી ઓન્ટારિયોનું છે કે આખા કેનેડામાં ઓન રાઉટ બધે જ છે.
હમ
બટ અમે જેટલી જગ્યાએ ઓન્ટારિયોમાં ફર્યા છીએ ને ત્યાં બધે જ ઓન રાઉટ હોય છે અને ગેસ સ્ટેશન બી હોય છે, જે આપણે I think Petro Canada, તો પેટ્રો કેનેડાનું હોય છે.
હમ હા,
અને ઓન રાઉટમાં હંમેશા છે ને જો બેંકનું એટીએમ હોય છે, પછી ટીમ હોર્ટન્સ, એન ડબલ્યુ બર્ગરનું છે, પછી ન્યુયોર્ક ફ્રાઈસ છે, પછી એ લોકોની ડીલ કેવી રીતે થઈ હોય ને એ પ્રમાણે, પણ બેઝિકલી તમને બધી વસ્તુ એમાંથી મળી જાય.
ટીમ હોર્ટન્સ કોફીનું હોય એક.
અને પાર્કિંગ જોવો ખાલી, જ્યાં સુધી બધે જ પાર્કિંગ છે.
હા,
એકદમ ચોખ્ખું અને બધે વ્યૂ જુઓ તમે, જબરજસ્ત. એમ થાય કે અડધી કલાક આમ આરામ થઈ જાય આપણો.
જો આ કેમ્પર વેન ઈ છે, પછી વાં તમે જોવો બોટ બાંધીને જાય છે. આ બાજુ આઈલેન્ડ છે, એક ફોલ છે વચ્ચે આવે છે એવું, એટલે
હા, થાઉઝન્ડ આઈલેન્ડ ને બધી વસ્તુઓ છે ને રસ્તામાં જ પડે છે. આ લોકો બધા નીકળી પડતા હોય છે.
બેસવાની થોડી ઘણી એવી જગ્યા છે.
બારે બી છે, અંદર બી છે.
ચાલો, આની પહેલા ઓન રાઉટ તમને બતાવેલું જ છે, પણ આપણે રસ્તામાં થોડોક આરામ લઈએ છીએ તો ફરીથી તમને બતાવી દઈ. જે લોકો નવા સબસ્ક્રાઈબર હોય અને જૂના વીડિયો ન જોયા હોય તો ફરીથી એ લોકો માટે બતાવી દઈ. જો અહીંયા છે અંદર બેસવાની બધું છે, પછી અહીંયા ખાવા પીવાના થોડા ઓપ્શન છે, કોફી કે નાનું અમથું એવું સ્નેક એવું બધું છે. અહીંયા ફ્રેન્કી છે, બીજું ઘણું મેનુમાં મળતું હશે. અને આ સ્ટોર જેવું છે, જનરલ સ્ટોર, એમાં તમે ઠંડા પીણા અને આમ તો સ્નેક, વેફર એવું બધું મળી રહે. જો આપણે આ છે, અહીંયા સ્ક્રીન છે, આ એમાંથી બધાયના ઓર્ડર થઈ જાય. આ ત્રણ વસ્તુમાં ઓર્ડર થાય એવી રીતે, પછી એમાંથી પરચી નીકળે, વાં જઈને ઓર્ડર નંબર આપીને બતાવી દેવાનું. આ જો આપણે અહીંયા ઓન રાઉટમાં મસાજ ચેરે રાખી છે, કોઈ ડ્રાઇવિંગ કરી કરીને થાકી ગયું હોય, અહીંયા
પાંચ મિનિટના, પંદર મિનિટના પાંચ ડોલર છે.
અહીંયા છે, એમાં
એક ડોલરની ત્રણ મિનિટ.
સિક્કા નાખીને કરવાનું એટલે ચાલુ થઈ જાય મસાજ. એક ડોલર બે ડોલર નાખો એટલે ચાલુ થાય ને પછી દર
કેમ ક્યાં થાય છે સિક્કા છે
અહીંયા કદાચ સ્કેન થતું હોય
જોવા તો
એવું છે. જો અહીંયા આવું છે બધું ફ્રેશ થવા માટે, ખાવા પીવા માટે.
હું ડ્રાઈવ કરી કરીને થાક્યો નહીં. અહીંયા છે ને, જો તમે આવો ને તો અહીંયા જો સાડા પાંચ ડોલરમાં પંદર મિનિટ છે.
આપણે ટ્રાય કરીએ અહીંયા.
એ હું સિલેક્ટ કરું ને.
થઈ ગયું છે, થઈ ગયું ચાલુ,
ના, હજી નથી થયું.
હજી પેમેન્ટ થયું. ધ્રુજવા માંડ્યું બધું. પગમાં લાગે છે હે, ઊંચું કે એવું કઈ નથી થતું આમ?
પગમાં કમ્પ્રેસ કરવા માંડી.
અને આમ ઊંચું ઉપર કે એવું નથી થતું?
પાછળ છે ને
મજા આવે છે <laughs> મસાજ.
એકદમ હાથેથી કરતા હોય ને.
હા.
બધી જગ્યાએ અલગ અલગ મસાજ કરે છે.
હમ
ઉપરથી વર્થ it છે હો ભાઈ. જો તમે કોઈ આવતા હોય ને, પાંચ ડોલર દઈ જાય.
વર્થ it છે. પાંચ ડોલર દેજો ભાઈ, થાક ઉતરી જા.
એસ્પેશિયલી જે ડ્રાઈવ કરતા હોય ને એ લોકો.
હા, પગમાંય થાય છે.
પગમાં ખાલી કમ્પ્રેસ કરે.
મજા આવે, Worth it છે.
વર્થ it. અલગ અલગ મુવમેન્ટ બી કરે, એટલે વાઇબ્રેટ કરે ને પછી આમ એકદમ નીચેથી આમ
હમ રિલેક્સ થઈ જાવ, સુઈ જાવ થોડીક વાર. થોડોક ડાર્ક રૂમમાં રાખવાની જરૂર છે, વધારે રિલેક્સ થઈ જાય.
તો પછી લોકો હુઈ જાય.
અહીંયા અહીંયા થોડોક તડકો આવે છે, પણ હુઈ જાય તો ભલે ને, પૈસા જ દેવા. અહીંયા થોડોક તડકો આવે છે, થોડુંક એવું એટમોસ્ફિયર આપ્યું હોત તો મજા આવે.
પાંચ મિનિટ ઇનફ છે હો, પણ
હા,
બે ત્રણ કલાકના ડ્રાઈવમાં શું હોય પાંચ મિનિટથી વધારે? હવે જો આનો વારો, થોડું મસાજ એ બી લઈ લે. પણ આ જે બી લોકો અહીંયા કેનેડાથી જોતા હોય અથવા તો કોઈ બી જગ્યાએ ફોરેન કન્ટ્રીઝમાં મસાજ ચેર તો હવે બહુ કોમન થઈ ગઈ બધી જગ્યાએ. મને તો વર્થ it લાગી પંદર મિનિટ, કારણ કે મને સ્ટ્રેચિંગ ને એ બધી વસ્તુની બહુ જરૂરત હોય છે, સ્ટીફ બેક ને બધી વસ્તુને લીધે તો વર્થ it હતું. આપણી કોફી આવી ગઈ છે. અંદર તો બેસીને નીંદર આવતી હતી, તો હવે આરામથી હવે વ્યૂ અને થોડો તડકો લઈને આપણી small coffee, one milk, Tim Hortons કેનેડાથી જે જોતા હશે ને ખબર જ હશે. તો હવે પી લઈએ ને પછી જઈએ આપણે.
ચાલો તો ફરીથી રિફ્રેશ, રિચાર્જ બધું થઈને નીકળી છી.
નીકળીએ છીએ. અને જો અહીંયા ઓલરેડી કહી દીધું છે કે નેક્સ્ટ ઓન રાઉટ છે ને એ છોતેર કિલોમીટર પછી છે. તો દર સિત્તેર એસી કિલોમીટરે ઓન રાઉટ હોય જ છે, એ તો મેં જોયું છે. અને બે બાજુ આવે ઓન રાઉટ, એટલે તમારે એવું નહીં કે આમ ફરી ફરીને જવું પડે.
હમ
અને ફેસિલિટી બી બહુ સારી હોય છે, જે આપણે જરૂર હોય ને એટલું મતલબ થઈ જાય એમ.
હમ જો આ રસ્તો છે ને અત્યારે ઈ આપણે મોન્ટ્રિયલ જાય છે, પણ અત્યારે જે હાઈવે ઉપર જાય છે.
હા, જો આમાં દેખાશે તમને, આ સેન્ટ લોરેન્સ નદી છે અને અહીંયાથી આપણે જસ્ટ નીકળ્યા. અમને વ્યૂ કેપ્ચર કરવાનો ટાઈમ ન મળ્યો, પણ તમને દેખાતું હશે કે જો આ કેનેડા, અડધી સેન્ટ લોરેન્સ રિવર છે ને એ આપણે કેનેડાની છે અને અડધી છે યુએસની છે.
હમ
તો એના લીધે જો આપણે ઓલમોસ્ટ છે ને કેનેડા યુએસની બોર્ડર ઉપર હાલીએ છીએ.
એક કલાકનો રસ્તો બચ્યો છે, એસી કિલોમીટરની જર્ની બાકી છે. સાંજના છ વાગ્યા છે, સાત વાગે આપણે મોન્ટ્રિયલ પહોંચી જઈશું. મોન્ટ્રિયલની આગળ લવાલ પહોંચી જઈશું અને પછી તમને આખું એરબીએનબી અમે થ્રુ એરબીએનબી છે ને એક પ્લેટફોર્મ છે, એના થ્રુ અમે કરેલું છે એક જગ્યા રેન્ટલ ઉપર, તો એના ઉપર આખો અલગ બ્લોગ બનશે. હવે જો આપણે ક્યુબેકમાં એન્ટર થઈ રહ્યા છીએ અત્યારે ઓલરેડી, તો બધું ફ્રેન્ચમાં આવવા માંડશે હવે, કારણ કે ક્યુબેક એક એવું રાજ્ય છે કે જેમાં ફ્રેન્ચ જ બધા લોકો છે અને એ લોકોને જ એ લોકો જનરલી છે એ રહી શકે છે કે જે ફ્રેન્ચ બોલતા હોય ને આવડતું હોય. ફ્રેન્ચ અને ઇંગ્લિશ બંને. ઇંગ્લિશ તો ખાલી નામનું છે, પણ ફ્રેન્ચ ઉપર જ છે બધું. જો ક્યુબેકનું આવી ગયું, welcome to Quebec. તો આપણે ક્યુબેકમાં એન્ટર થઈ ગયા છીએ. અને ક્યુબેક એવું છે કે જ્યાં જેમ કે હું ખુદ અહીંયા ભણ્યો છું કન્સ્ટ્રક્શનનું, તો મને ઇન્ટર્નશીપ કે કામ નહોતું મળ્યું કારણ કે હું ફ્રેન્ચ નહોતો બોલતો. ખાલી એક જ એક એવા છે ફિલ્ડવાળા, IT વાળા છે ને, પણ IT વાળામાં બી ફિફ્ટી ફિફ્ટી છે, કારણ કે આઈટીમાં બી છે ને ઘણા કંપનીઓ માગે છે ફ્રેન્ચ. અમુક જ એવા રોલ્સ હોય છે કે જ્યાં ફ્રેન્ચ નથી માંગતા. બાકી બધી જ વસ્તુમાં આ લોકોએ એવું રાખ્યું છે કે ફ્રેન્ચ તમારે બોલવાનું તો જ તમને જોબ. એ લોકો એક રિક્વાયરમેન્ટ જ, પેલી રિક્વાયરમેન્ટ જ એ હોય કે ભાઈ તમને આવડે છે કે નહીં. અને ક્યુબેકમાં ઇમિગ્રેશન કરવા માટે બી, કેનેડામાં ઇમિગ્રેશન કરવા માટે બી અગર તમને ફ્રેન્ચ આવડતું હોય ને તો એના ઘણા બધા પોઈન્ટ્સ છે અને ઇમિગ્રેશન તમને બહુ ઇઝીલી મળી જાય છે. અહીંયા જો ક્યુબેકમાં એક વસ્તુ મેં જોઈ, ઓન્ટારિયોમાં કેવું છે કે મેક્સિમમ સ્પીડ તમને દેખાડી દે કે ભાઈ સો છે, એકસો દસ છે હાઈવે ઉપર. અહીંયા એવું છે કે મિનિમમ સિક્સટી, એટલે મિનિમમ સાઠ અને મેક્સિમમ સો, એ રીતનું બોર્ડ છે અહીંયા, જો તમને દેખાતું હશે તો. એ થોડું અલગ છે અને રૂલ્સ બી થોડા અલગ છે. આપણે વધારે ડિસ્કસ કરીશું એના વિશે જ્યારે સિટીમાં ડ્રાઈવ કરીએ, પણ સિટીના રૂલ બી થોડા અલગ છે. આ જો આઉટલેટ છે બધા અહીંયા, જો બધા બધી કંપનીના બ્રાન્ડેડ કંપનીના આઉટલેટ છે.
હમ
અને આવું ખાલી મોન્ટ્રિયલ નહીં, બધી જગ્યાએ છે. ટોરોન્ટોમાં આપણે છે, તમે સિટીની બહાર આવો ને એટલે.
જો હવે આપણે દસ પંદર મિનિટ જેવું છે પહોંચવામાં. કયા ગામ?
મોન્ટ્રિયલ આવી ગયું છે, આપણે લવાલ જવાનું છે. જા લવાલ ઉપર લખ્યું ઈ. હવે તમે બધાયને ખબર નહીં એમાં દેખાતું હશે કે નહીં, પણ બધા બોર્ડ થી લઈને બધી વસ્તુ ફ્રેન્ચમાં લખેલી છે. જો એટલે અહીંયા જે લોકો રહેતા હોય તો એમને તો ટેવ પડી જાય પછી ધીમે ધીમે, પણ જે લોકો અહીંયા ભણવા આવતા હોય, ભણવા માટે બેસ્ટ જગ્યા છે.
હમ
પણ આ વસ્તુ બહુ ધ્યાનમાં રાખીને આવવાનું કે બેઝિક ફ્રેન્ચ છે થોડું ઘણું કરીને આવવાનું, એટલે અહીંયા વાંધો ન આવે. કારણ કે લોકો અહીંયા ફ્રેન્ચ સિવાય એને ઇંગ્લિશ બોલવામાં બહુ વાંધો છે. એ ફ્રાન્સ અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે વર્લ્ડ વોર ટુ ની લડાઈ છે ને, પહેલેથી આવા જ છે ફ્રેન્ચ લોકો, એટલે એ નહીં બોલે.
હમ
અને બધી વસ્તુ જનરલી છે એ તમને ફ્રેન્ચમાં જ લખેલી દેખાશે.
જો લવાલનું બોર્ડ આવ્યું, દસ પંદર મિનિટ જેવું છે. જો હવે આપણે પહોંચવા આવ્યા છે. બમ્પર આવ્યું છે પહેલી વાર સવારથી લઈને સાત કલાકના ડ્રાઇવિંગમાં. જો આમાંથી એકાદું આપણે રહેવાનું છે, આમાંથી એકાદા ઘરમાં રહેવાનું છે.
તો મિત્રો, આપણે અત્યારના છે ને સાત ને પચાસ સાંજના થયા છે અને તમે જોઈ શકો છો એકદમ ક્લિયર સ્કાય, આપણે ક્લિયર સ્કાય બરાબર.
પાછળ કે
પાછળ જો તમે મસ્ત સૂરજ દાદાનો આપણે આવે છે વ્યૂ. અને અમે અત્યારે ઊભા છીએ, અમારું ચેક ઇન થઈ ગયું છે અમે જ્યાં રહી છીએ ત્યાં. અને બસ આવીને હવે છે ને આજે એટલું બધું જમવાનો મોકો મળ્યો નથી બધી જગ્યાએ. સવારમાં બ્રેકફાસ્ટ કરીને નીકળ્યા હતા, તો હવે અત્યારે છે ને જમવાનો વારો આવ્યો છે. તો સૌથી ચાર મિનિટની ડ્રાઈવ ઉપર છે ને અમારે ત્યાંથી પિઝા હટ હતું, તો પિઝા હટમાંથી લાર્જ પીઝા ઉઠાવશું અમે, વેજી પિઝા. અને પછી ઘરે જઈને મસ્ત ટીવી બીવી છે તો ટીવી જોતા જોતા આ બ્લોગને પતાવશું. તો આ તમે જોઈ શકો છો, આ પ્લાઝા છે આખું, પાછળ તમને દેખાતું હશે. આમ પાછળ બી ઘણા બધા સ્ટોર છે, બરાબર. અહીંયા છે ને એ સબવે છે, અહીંયા પિઝા હટ છે. તો આ કંઈક બબલ ટી જેવું કે શેનું છે, ડોગનું ખાવાનું છે. બધું ફ્રેન્ચમાં લખ્યું છે એટલે સમજાતું નથી.
કૂતરા લોકોનું, બર્ડ્સનું છે, બર્ડ્સ.
I think બર્ડ્સ અને ડોગ્સ લોકોનું છે ખાવાનું, તો એ સ્ટોર છે. તો બસ અત્યારે બહુ જબરજસ્ત ઠંડો પવન અને એકદમ બેલેન્સ્ડ ટેમ્પરેચર છે. અત્યારે ચોવીસ ડિગ્રી જેવું છે, તો બહુ મસ્ત વાતાવરણ છે અને ક્યુબેકની ગ્રીનરી એટલે અલગ લેવલ પર. એટલે બસ હવે રાહ જોઈ છે, દસ મિનિટ પછી અમારા પીઝા આવે. અહીંયાની ચાર મિનિટનું ડ્રાઈવ છે અને પછી અમે તમને છે ને આપણે બ્લોગ પતાવશું હવે. તો બસ એક જ વસ્તુ કહેવી હતી મારે કે અમે ફાઇનલી મોન્ટ્રિયલ પહોંચી ગયા છીએ અને કાલે છે ને અમે, તમે વિચારતા હશો કે આ લોકો ક્યાં રહે છે અને કેવી કેટલા પૈસા ભર્યા અને કેટલા શું કહેવાય કેટલું ભાડું હતું ચાર ફોર નાઇટ્સ ને ફાઇવ ડેઝનું, એ બધી વસ્તુનું ડિટેલ છે ને તમને આખું છે ને ટૂર કરાવશું કે અમે ક્યાં રહી છીએ, અમને કેટલા રૂપિયામાં છે એ પર નાઇટ કોસ્ટ પડ્યો અને આજુબાજુમાં કેવું છે, કેવો એરિયા છે અને એ કેવી રીતે કન્વિનિયન્ટ છે. તો એ આખો બેસ્ટ ઓપ્શન એનો ટૂર માટે નેક્સ્ટ vlog માટે રાહ જોજો તમે. અને ત્યાં સુધી આ વિડીયોને તમે લાઇક કરી દો, દસ લોકોને શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તમારા સારો એવો સપોર્ટ મળી રહ્યો છે. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.
બાય.
Bye bye.